રસિક હૈડા વહે મર્મ મુખ મંડળે અને માનવી મીઠડા પ્રેમ ભીના, અરે પાણી જ્યાં આકરા મર્દની મૂછના, લલિત લાવણ જ્યાં સુંદરીના, અરે સજળ ધન રાજ્ય ઝબકતી બાજતી ઘૂંઘટે ચમકતી રાજ રમણી, ઈ ભલી ભારતી ભૌમની વંદુ તન માવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. એવી આપણી આ સૌરાષ્ટ્રની ધીંગી ધરતી, આ ગુજરાતની ધરતી, ઈ ધરતીમાં હજારો વર્ષના જૂના ઇતિહાસો પીડ્યા છે. આ ધરતીના પેટાળમાં એ હંઘરાઈને પીડ્યા છે. એની શું વાત કરવાની હોય, કવિઓની જીભું થાકતી નથી આજે ગુણગાન ગાતા. પ્રૌઢ સિંધુ પરે જુગતી પશ્ચિમે મધ્યમાં ઈ એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દડકસી તીક્ષ્ણ જાણે કટારી. અરે પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા અને ગરજતી જલનિધિ ગાન ચરણી, ઈ ભલી ભારતી ભૌમની વંદુ તને આવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. અને આ સૌરાષ્ટ્રની ધરતીના માઢુડા કેવા છે કે ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં અને સંપદા પામ્યો જ્યાં સુદામો, ઈ વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, ઈ સતી અને સંતનો છે વિહામો. પણ ગામ ગામે ઊભા છે સ્તંભ હજી પોકારતા, ઈ શુરવીરોના ગુણની ગાથ વર્ણી, ભલી ભારતી ભૌમની વંદુ તને આવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. ઈ ધરતીના ગુણગાન ગાતા હજી કવિઓની જીભું થાકી નથી. શું કામ? આયા તો આ ધરતી જ એવી છે. આ ધરતી માય કાંગલાની નથી. આ ધરતી તો દાતારો, મહાપુરુષો, શુરવીરો અને સંતોની, જતી સતીની એ આ ધરતી છે ને. આ ધરતી એવી નથી કે અહીંયા ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઈ નથી. પણ અહીંયા તો ઓઢણી ઉડે તો એને ખીલા ધરબી દેવામાં આવે, બાકી આબરૂ ન જાય. અહીંયા માથા કપાઈ જાય ઈ હાલે, પણ નાક ન કપાવવું જોઈએ. એક નાક માટે પોતાના લીલા માથાના બલિદાન આપી દે ઈ આ ધરતીમાં એક જે મારે વાત કરવી છે એ ઝવેરચંદ મેઘાણીએ પોતાની કલમે લખેલી છે, સત્ય ઘટના છે. આપણને એમ થાય કે રંગ કોને દેવો, એટલી ઉદારતા, કેવી ઉદારતા હોય કે પોતાના પેટના દીકરાને કોઈ મારીને જાતો હોય તો એની મદદ કરી દે એવી ઉદારતા. અમુક વાતો આપણને ગળે ન ઉતરે, પણ જે મારે વાત કરવી છે એ વાર્તાનું નામ છે દીકરાનો મારનાર. બહુ સરસ આ વાર્તા છે. મેઘાણીજી એમ લખે છે કે ગીર પાસેનું દેવળિયા નામનું ઈ ગામ, અને એટલું સુખી ગામ, કારણ કે એ ગામનો એક જ ગામનો ધણી હતો, એનું નામ મંદોદર ખાન હતું. એ મુસલમાન તો પછી બનેલા, એ મોલે સલમાન એ મૂળ રાઠોડો હતા, એ ક્ષત્રિય રાઠોડ, એ મંદોદર ખાન. અને એનો એકનો એક દીકરો, આઠક વર્ષની ઉંમર છે અને આખું રાજ છે એ રાજી હોય. અને રાજા પણ એટલો મહાન, એટલો ઉદારતા વાળો, પ્રજાના સુખે સુખ અને પ્રજાના દુખે દુઃખ, એવી રીતે જિંદગી જીવતા જીવતા હોળીનો પર્વ આવ્યો, ઉત્સવ આવ્યો અને ડેલીએ કહુંબા થાય છે. અને ઉતાસણી ગયા પછી બીજા દિવસે પડવાનો એ દિવસ, અને પડવાના દિવસે ધૂળેટી, અને આખા ગામના છોકરાઓ છે ઈ ગેરૈયા બની બની અને ધૂળેટી રમવા માટે, એમ કહેવાય છે કે આખા ગામના છોકરાઓ છે એ ગામને પાદર ભેગા થઈ અને ધૂળેટી જ્યારે રમતા હતા એ વખતે એ છોકરાઓની ભેગો આ મંદોદર ખાનનો એકનો એક દીકરો જે આઠ વર્ષનો હતો એ ભેગો રમતો હતો. અને ગામડાની ધૂળેટી એટલે કંઈક અલગ જ હોય. એ તો છાણથી પણ રમે, ધૂળથી પણ રમે, ગારાથી પણ રમે, કલરથી પણ રમે, એની ધૂળેટી કંઈક અલગ જ હોય. આવી રીતે કીચડોથી રમતા હતા. અને એમાં એક છોકરાએ એમ કીધું કે સામે જુઓ, કે શું કે આ ખેતરમાંથી કોઈ મહેમાન હાલ્યો આવે છે ને બગલાના પાંખ જેવા ઉજળા કપડાં પહેર્યા છે, આપણે ગેરૈયા બની અને એને રોળી નાખીએ, એને બગાડીએ, એવો વિચાર કર્યો. અને સામેથી મહેમાન છે ગાઢીમાં દાઢીના કાચરામાં હાથ નાખતો નાખતો ધીમો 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 વયો આવે છે ભાઈ. અને ઉજળા બલાંગ જેવા એ સફેદ કપડાં પહેરેલા હતા. અને ખબર પડી કે આ છોકરાઓ રોળવા માટે આવે છે, એટલે કીધું કે છોકરાઓ ઊભા રહી જાઓ, મને રોળતા નહીં, હું બહાર ગામ જાઉં છું, મને જવા દ્યો. કે નહીં, તમને આજ રોળવાના તો છે જ, બગાડો છોકરાઓ. એમ કરીને જ્યારે બગાડવાની તૈયારી કરી ત્યારે મહેમાન કહે છે કે ઊભા રહ્યો, હું તમારી ગા થાવ, પાઘડી ઉતારીને કહેતા હોય તો પગે લાગુ, પણ મને બગાડતા નહીં, રોકાઈ જાઓ બાપલા, રોકાઈ જાઓ. એ છોકરાઓને બહુ સમજાવ્યા આ મહેમાને, પણ છોકરાઓ સમજ્યા નહીં કે નહીં, ગમે એમ થાય રોળી નાખો, અને જો ન રોળાવવું હોય, ન બગડવું હોય તો પૈસા આપો, અમે તો ગેરૈયા છીએ, અમને કંઈક આપવું પડે.
અને ત્યારે ઓલો માણસ એમ કહે છે કે બાપલા રહેવા જ દ્યો, મને બગાડતા નહીં. અને ત્યારે છોકરાએ કીધું કે આમ નહીં માને, આને હવે બગાડવા માંડો. અને જ્યારે ઈ કીચડ આ મહેમાનની ઉપર નાખવાની તૈયારી કરી ત્યારે મહેમાનને ખબર પડી ગઈ કે આ છોકરાઓ માનશે નહીં. એટલે કમરમાં જે બાંધેલી તરવાર હતી, તરવાર ખેંચી ભાઈ, તરવાર હાથમાં લીધી અને મ્યાન ન કાઢ્યું, કારણ કે સામે છોકરાઓ છે, વાગી જાય તો. એટલે મ્યાન તો તરવારમાં જ રહેવા દીધું, મ્યાન સોતી તરવાર છે એ આમ હલાવવા માંડ્યો. એટલે છોકરાઓ થોડાક દૂર રહીને બીવે તો ભાગે થોડાક. પણ છોકરાઓ હામાં એવા હતા કે મહેમાનને ગમે એમ થાય રોળી તો નાખવો જ છે. એટલે છોકરાઓ રોળવા માટે આગળ વધે છે અને આ તરવાર ફેરવતો ફેરવતો પાછળ પાછળ બબ્બે ડગલા ફટતો જાય છે અને કહેતો જાય છે કે બાપલા રહેવા દ્યો, છોકરાઓ રહેવા દ્યો. અને એમાં એ આખા ગામના છોકરાઓ હતા, ખેતર હતું ગામના પાદરમાં, એટલે ખેતરની એટલી બધી ડમરી ઉડી કે આ જે મહેમાન હતો એને છોકરાઓ નથી દેખાતા ડમરીમાં, અને છોકરાઓને મહેમાન નથી દેખાતો. એ તો બસ હવે એ કાદવને કીચડને ધૂળને ઉડાડતા ઉડાડતા એ મહેમાનને બગાડવો છે એવા રંગમાં રંગાઈ ગયેલા, એવી મોજથી મહેમાનને રોળવા માટે દોડતા હતા. એમાં ડમરી ઉડી અને ડમરી ઉડી એમાં મહેમાનને છોકરાઓ દેખાતા નહોતા. એ તરવાર ફરતીથી પાછા પાછા ડગલા હટતો જતો હતો, એમાં ધબ દઈને અવાજ આવ્યો. એટલે મહેમાન વિચાર કરે છે કે આ શું થયું? એમાં એક છોકરાએ ચીસ પાડી કે આ મહેમાને છોકરાને મારી નાખ્યો, હે કે મહેમાને આપણા કુંવરને મારી નાખ્યો, ગળામાં તરવાર મારી દીધી. મહેમાન વિચાર કરે છે કે આ છોકરાઓ શું બોલે છે, કે આપણો જે મંદોદર ખાનનો એકનો એક દીકરો છે ને, એને આ મહેમાને તરવાર મારી દીધી, જો પડ્યો, જો મરી ગયો, જો લોહીના ખાબોચિયા ભરાઈ ગયા. હવે ઈ ઈ શબ્દ છે એ આ મહેમાનને કાને પડ્યો, એટલે મહેમાન છે એ તરત પાછો વળી ગયો અને ઝડપથી હવે અહીંથી એકદમ ભાગી જવું જોઈએ એવો વિચાર કર્યો. પોતાની તરવારની સામે જોયું નથી અને એકદમ ભાગવા માંડ્યો કે હવે અહીં ઊભું ન રહેવાય. મહેમાન ભાગવા માંડ્યો. અમુક છોકરાઓ છે એ ડેલીએ ગયા, ન્યા કહુંબા થતા હતા ભાઈ, મારા હમ તારા હમ કરી કરી અને હામી હામી તાણ્યું કરીને કહુંબાની અંજલિયું લેવાતી હતી. એવો ડાયરો એકડે ઠાઠ ભરેલો. અને એમાં છોકરાએ જઈને કીધું કે મહારાજ મંદોદર ખાન, તમારા એકના એક દીકરાને કોઈ મહેમાને મારી નાખ્યો. હે કે હા? અને ત્યારે મંદોદર ખાન કહે છે કે મેં ક્યાં કોઈનું ખરાબ કર્યું છે કે મારા દીકરાને મારી નાખે કોઈ?
એ હું ન માનું. અને છોકરાઓ કહે છે કે નહીં, અમે ત્યાંથી આવ્યા છીએ અને એ મહેમાન ભાગવા માંડ્યો છે, હવે એ ભાગી જાય એ પેલા એને પકડો. અને એ વખતે મંદોદર ખાન છે એ ઊભો થઈ ગયો અને ઝવેરચંદ મેઘાણી એમ લખે છે કે એની પાસે જે રોજી ઘોડી હતી ને મંદોદર ખાન પાસે, એ વખતના સમય સમયમાં બે હજાર રૂપિયાની, હો એ સમયમાં જે તે સમય હતો એ વખતે બે બે હજાર રૂપિયાની ઘોડી, અને ઘોડી અસવાર થયો ભાઈ રોજીએ હાથમાં તરવાર લઈ અને જેમ પવન વેગે જાય એવી રીતે જેમ બાણમાંથી તીર છૂટે અને મોઢામાંથી શબ્દ છૂટે એમ ઝડપથી ઘોડી ગઈ. બગડતા ધમા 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 કરતી ઘોડી છે એ આમ મંદોદર ખાન પોતાના દીકરાની લાશની હામું જોતો ગયો ને આમ ખેતરમાં નજર મારી ત્યાં ઝડપથી મહેમાન છે એ ખુલ્લી તરવારે હાલ્યો જાય છે ભાઈ. એટલે મંદોદર ખાનને ખબર પડી ગઈ કે આ ખૂની તો ઈ જ છે અને ઘોડી છે એની એ મહેમાન બાજુ હલકારી ભાઈ, અને ઘોડીના ડાબલાના અવાજ હમણાણા અને મહેમાને આમ પાછું વળું જોયું કે હવે મોત પાકું છે, હવે મોત આવી ગયું છે, હવે ભાગીને શું કરું, ઈ તો ઘોડેસવાર છે અને હું હાલીને જાઉં છું, ઈ તો હમણાં આંબી જાહે મારી નાખશે. હવે ઈ મારી નાખી પેલા આપણે મરી જવું જોઈએ, કોકના હાથે શું કામ મરવું, એવો વિચાર કરી અને આ મહેમાન છે એ પોતાની તરવારની સામે જોવે છે અને તરવાર હમણાં ગળેથી ગળું કાપી નાખું એવો વિચાર કરે છે. એ વખતે પાછળ આવેલો એ ઘોડેસવાર એ મંદોદર ખાન એમ કે છે કે મહેમાન ઊભા રહી જાઓ, ગળે તમારી હાથે તરવાર મારવાની જરૂર નથી. શું કામ? મંદોદર ખાન વિચાર કરે છે કે આ વ્યક્તિ પોતે જ પોતાનું ગળું શું કામ કાપે, પણ એ મરી જાય એ પેલા મારા દીકરાને શું કામ માર્યો એ જાણવું છે. અને કીધું કે મહેમાન, પહેરવેશથી તો ચારણ દેવ લાગો છો. કે હા બાપલા, ચારણ છું. હે કે હા. અને તેથી મંદોદર ખાન એટલું બોલ્યો તો કે બાપલા કવિરાજ, ચારણ છો અને છોકરાને માર્યો? અને તેથી ચારણ એટલું બોલ્યો તો કે બાપા, માર્યો કોઈને એ મને ખબર નથી, પણ ધૂળની ડમરી એટલી ઉડતી હતી અને છોકરાઓ મને રોળવા માટે આવતા હતા અને એક જ જોડી કપડા હતા બાપ, બાર ગામ જાવું તું એટલે છીથરે હાલ થઈ ગયેલા તૂટી ગયેલા કપડા કાઢી અને આ ગામના પાદરમાં આવી અને નવા કપડા પહેર્યા. ત્યાં તો છોકરાઓ હામાં મળ્યા કે તમારે ક્યાં જાવું તું? મંદોદર ખાન કહે છે કે બાપ જાવું તો તું મંદોદર ખાનની ડેલીએ. જોજો આ ચારણ છે એ મંદોદર ખાનને ઓળખતો નથી કે આ પોતે એનો જે દીકરાને માર્યો છે એનો બાપ જ આવ્યો છે એ ખબર નથી, કે આ પોતે જ મંદોદર ખાન છે એવી ખબર નથી. અને ચારણ એટલું કહે છે કે મારા બાળકો ભૂખ્યા હતા, આવવું તો નહોતું, પણ ચારણિયાણીને લીધે એણે મને કીધું કે જાઓ ને, મંદોદર ખાન છે ને એ તમને ઘણું આપશે, તમારા છોકરાઓને ભૂખ્યા નહીં રહેવા દે. બે ચાર છોકરાઓ ભૂખ્યા ટળવળે છે, ઘરમાં ખાવા કાંઈ નથી, બાપ દુષ્કાળ પડ્યા છે. એટલે મંદોદર ખાન પાસે મોટી આશા લઈને આવ્યો હતો, પણ રસ્તામાં છોકરાઓ મળ્યા અને ડમરી ઉડતી હતી. મને એમ કે આ કપડા મારા બગાડશે તો હું રાજદરબારમાં જઈશ કેમ? એ વિચાર કરતો કરતો તરવારમાં મ્યાન હતો ને હું ફેરવતો હતો, પણ એ મ્યાન ક્યારે નીકળી ગયું એ ડમરીમાં મને ખબર ન રહી અને આ છોકરાને તરવારની પીછી ગળે અડી ગઈ. એટલે પછી હવે તો હું ભાગું છું બાપ. અને તેથી મંદોદર ખાન છે ને એ એમ કે છે કે દેવ કવિરાજ, તમારી વાત બહુ સાચી છે, આ તો કુદરતે જે કર્યું ને ઈ થયું છે, તમે નથી માર્યું આ દીકરાને. હજી એટલી વાત થાય ત્યાં તો આખું ગામ છે એ પાછળ હથિયારો લઈને આવ્યું કે જો જાય છે, જો મહેમાન જાય છે, એકદમ મારો મારો કરતા કરતા આખું ગામ આવ્યું ભાઈ એ છોકરાનો બદલો લેવા માટે. અને ત્યારે એ ઘોડીએથી મંદોદર ખાન છે હેઠો ઉતરી અને પોતાના હાથમાં જે તરવાર હતી એ આ ચારણને આપી દીધી અને ચારણને બથ ભરીને પકડી અને પોતાની રોજી ઘોડી ઉપર બેહાડી દીધો અને કીધું કે ચારણ એકદમ ભાગી જાઓ દેવ, અહીંથી ભાગી જાઓ. હે કે હા ભાગી જાઓ. કે બાપ તું મને બચાવેશ? કે હા હવે તમે મારી ઘોડી લઈને એકદમ ભાગી જાઓ, નહીતર હમણાં ગામ આવશે ને તમને મારી નાખશે, જીવવા નહીં દે. વિચાર કરજો, પોતાના પેટના દીકરાને જેણે કાપી નાખ્યો છે ને એને પોતાની જ ઘોડી આપી અને એમ કહે છે કે ભાગી જા, નહીતર આ ગામ તને મારી નાખશે.
વિચાર તો કરો, આપણને એમ થાય કે આમાં રંગ કોને દેવો? કેટલી ઉદારતા અંદરથી, પોતાના પેટના દીકરાને, એકના એક દીકરાને કાપી નાખ્યો, મારી નાખ્યો, છતાંય એટલી ઉદારતા બતાવી અને ચારણનો જીવ બચાવ્યો ને એમ કીધું કે આ મારી ઘોડી લઈને હવે એકદમ નીકળી જાઓ, નહીતર આ ગામ તમને આંબી જાય તો મારી નાખશે. અને તેથી ચારણે કીધું કે બાપ, તારું નામ તો દે. કે ઈ નામ હવે દેવાના ન હોય, હવે તમે એકદમ અહીંથી નીકળી જાઓ, સમય આવશે ત્યારે ખબર પડશે, પણ અત્યારે નીકળી જાઓ, નામ દેવાનો સમય નથી. અને છતાંય ચારણ એમ કહે છે કે નહીં, તારું નામ તો તારે બાપ દેવું જ પડશે. ત્યારે એ મંદોદર ખાને પોતાની જે રોજી ઘોડી હતી એને એક લાત મારી, ઘોડીને લાત મારી એટલે ઘોડી ભાગી ગઈ. એટલે એની ઉપર અસવાર ચારણ હતો એ ઘડીકમાં દેખાતો બંધ થઈ ગયો. વાયુ વેગે ઘોડી વહી ગઈ, ઘોડી તો વહી ગઈ. અને પછી એ એકલા હાથે મંદોદર ખાન ધીરો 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 જ્યાં ગામ દોડ્યું આવતું હતું એની હામો હાલ્યો અને ગામ પૂછે છે કે બાપુ, ઘોડી ક્યાં, તરવાર તમારી ક્યાં, ઓલો મહેમાન ક્યાં ગયો? હમણાં તો લગભગ તમારી હારે ઊભો તો એવું લાગ્યું. અને ત્યારે મંદોદર ખાન એટલું બોલ્યો કે બાપા, એ મહેમાન તો બહુ બળુકો હતો, મારા કરતા ચડિયાતો હતો, મને હરવી દીધો અને મારી ઘોડીને તરવાર લઈને વયો ગયો. હે કે હા. અને તેથી એ ગામના અમુક માણસો એટલું બોલ્યા હતા કે બાપ, અમને તારી બધી ખબર છે, ગમે એમ થઈ જાય તો આ આ મંદોદર ખાન પાસેથી કોઈ ઘોડી કે તલવાર છીનવી ન શકે, પણ બાપ આ તારી ઉદારતા દેખાય છે, અમને ખબર છે કે તે એને બચાવવા માટે ભગાડી મૂક્યો છે. અને ત્યારે મંદોદર ખાન એટલું બોલ્યો તો કે એ બધી વાત મૂકો અને હવે મારા દીકરાને દફનાવવાનું કરો, હાલો એ દીકરાને હવે કાઢીએ. એ પછી ઘરે લઈ જઈ અને દીકરાની બધી વિધિ કરી એને દફનાયો. એટલે આપણને એમ થાય કે આ ધરતીમાં કેવા ઇતિહાસો હતા, કેવા માણસો હતા. આજના માણસો તો રૂપિયા માટે ગમે એને કાપી નાખે છે, પણ એક ચારણથી ભૂલથી તરવાર અડી ગઈ હતી, એકનો એક દીકરો હતો, છતાં એ મંદોદર ખાને એનો જીવ બધા બચાવી લીધો તો કે ભલા માણા, તું તો ચારણ છો અને તારાથી બધું ભૂલથી થયું છે, એ ભૂલ તો ભગવાને માફ કરી દે, તો અમે તો માણા છે, બાપ ભાગી જા. એટલે આપણે એને રંગ દેવાનું મન થાય. અને એટલે જ કવિઓ એમ કહે છે કે ધીંગી છે ધરતી મારી રે, આખા જગતે વખાણી, અરે રત્નોની ખાણ જ્યાં ભાળી, કવિઓની કલમો હાલી, એવી છે ધરતી મારી, ધીંગી છે ધરતી મારી.